નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના લાવાકોઈ ગામે આવેલી સસ્તા અનાજની દુકાનને પુરવઠા નાયબ મામલતદારે સીલ મારી છે. ત્યારે 4 દિવસથી સીલ માર્યા બાદ દુકાનના ચેકિંગ માટે અધિકારીઓ નહીં પહોંચતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારના ડબ્બા પીરસાયાતા, કાટાકુવા, લાવાકોઈ, હરિયાબાર, મોટી ઝરી જેવા સાત ગામના રેશન કાર્ડ ગ્રાહકોને સસ્તા દરે અનાજ પૂરું પાડતી લાવાકોઈ ગામની દુકાનમાંથી ગરીબોને અનાજ પૂરતું આપવામાં આવતું ન હોવાની તેમજ બાજરીનો કટ્ટો દુકાનમાં ડાયરેક્ટ વેચાણ માટે લઈ જવાયો હોવાની ફરિયાદ ઉઠી હતી. આ સમગ્ર બનાવનો વિડીયો સ્થાનિક સરપંચ રાઠવા સુરેશભાઈ દ્વારા પુરવઠા વિભાગને મોકલવામાં આવ્યો હતો. તેમજ કેટલાય ગ્રાહકોને અનાજ ઓછું આપવાના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા.
આ ગામમાં સસ્તા અનાજની દુકાન મીનાબેન શાહ એમની દુકાન છે. આજથી 10 વર્ષ એમનો છોકરો આવે છે એમ મીનાબેનની જગ્યાએ, અને ઈયો મારું બી સાંભળતો નહીં. મેં વારંવાર લોકોને રેશન કાર્ડનો માલ ઓછો આપે છે. મેં ફરિયાદ કરતાં, લોકો મને ફરિયાદ કરતાં મેં એને કીધું કે લોકોને પૂરો જથ્થો આપતો નથી એમ. તો મને શું કીધું કે જ્યાં તારે થાય તે કરી લે, સાહેબને તો 50,000નું બંડલ જ આપવાનું છે ને, મારે વજન જ મૂકવાનું છે, એવી વાત કરી છે. અને જતો જતો એમ પણ કહી જો તને જોઈ લઈશ, જોઈ લઈશ. એટલે મારે એવું કહેવું છે કે આ જોઈ લેવાનો અર્થ શું છે આજે એ મને કંઈ સમજણ પડતી નહીં. મને જોઈ લઈશ એટલે મારી નાખવાની ધમકી એવું લાગે છે. આજે વિકીભાઈ ખરા ને, એને મેં 2 મહિનો આગળ રજૂઆત કરી હતી કે મારે એક રૂમ છે ને પ્લાસ્ટર કરવાનું છે, તારે ખાલી કરવાનું થશે. તારે એ મને શું કીધું, મારે કાગળ તો ઓકે છે, તું અડધી રાતે કહે ને તો મેં ખાલી કરી દઈશ, એવું કીધું. અને 8મા મહિનાની 30 તારીખે પણ મેં એવું કીધું કે મારે આવતા મહિને તમે રૂમ શોધી કાઢજો એમ. એ વખતે હોય એવું કીધું કે વિકી કે મારે તો કાગળિયા ઓકે જ છે, વાંધો નહીં એમ. અને સીધો માલ લઈને આવી ગયો અને મેં નહીં લાખવા દીધી દુકાનમાં માલ. એટલે પછી એ મામલતદાર સાહેબની પરવાનગી વગર પેલી બાજુ લઈ ગયા બીજા મકાનમાં અને ત્યાં માલ વિતરણ કરવાનું ચાલુ કર્યું. અને જે વખતે ઈયો એનો નોકર બાજરી લઈને ગયો એટલે એ બાજરી મેં પકડી. એ મને કીધું કે થાય તે તોલી લેજો, એટલે બાજરી એક કટ્ટો લઈને જતી એને પકડ્યો. એટલે મેં મામલતદાર સાહેબને વાત કરી. મામલતદાર સાહેબ રજા પર હતા, એટલે મારી તે મારે અધિકારીઓ આવશે એટલે બેન આવી, અમારે જૂની હતું ને મારે મકાનમાં તે તો જથ્થો કઈ છે એ રીતે પૂછ્યું તો મેં કહ્યું જથ્થો બીજી જગ્યાએ ખસેડવામાં આવ્યો છે, તો મને ખબર નહીં. તો મેં બેન એવું બેન હતા એટલે બેનને કીધું તમારી પરમિશન લીધી? એમ કે અમારી પરમિશન નહીં લીધી. એના કારણે આ દુકાનની સીલ વાગવામાં આવી છે. એને 3થી 4 કિલોમીટરની દુકાન અંતરે ઘરે જઈને તેમના ગામમાં જઈને વિતરણ કરવાનું હોય છે, પણ આ લોકોને ઠેઠ 24થી 25 કિલોમીટર વાડિયા સુધીના લોકો સ્પેશિયલ પિકઅપ ગાડી ભાડે કરીને 130થી 40 રૂપિયા ભાડું આપીને લઈ જાય છે માલ. તો એ સરકાર મફત આપવાનો કોઈ અર્થ રહેતો નથી. લોકો મેં એની જ પૂરું થઈ જાય છે. એ વાડિયા ગામના લોકો બી અમને કીધું કે સરપંચ, તમે કંઈક કરો અને અમને સીધું પાડ્યું. વાર વાર કહેવા છતાં પણ આ છૂટું પડવા દેતા નથી.
ત્યારે નસવાડી તાલુકા પુરવઠા વિભાગ લાવાકોઈ ગામે સસ્તા અનાજની દુકાન પર પહોંચ્યો હતો અને દુકાનને સીલ કરી હતી. શનિવારથી દુકાન સીલ કરાઈ હોય છોટાઉદેપુર જિલ્લા પુરવઠા વિભાગને પણ આ બાબતે જાણ કરાઈ હતી. હવે છોટાઉદેપુર જિલ્લા પુરવઠા વિભાગ દુકાનની સ્થળ તપાસણી કરે ત્યારબાદ જ દુકાન ચાલુ થાય તેમ છે. હાલ તો 4 દિવસ થયા છતાં દુકાનની તપાસણી ક્યારે થશે અને આખરે તારીખ આવી હોય રેશન કાર્ડ ગ્રાહકોને પૂરતું અનાજ ક્યારે અપાશે તેવા સવાલ ઉઠી રહ્યા છે.
અમને 6 કિલો ઘઉં અને 6 કિલો ચોખા અને 3 કિલો બાજરી મળે છે, પણ દર વખતે ઓછું આપે છે અને આ વખતે 3 કિલો ચોખા ઓછા આપ્યા છે. ખાંડ તો અમને કોઈ વખતે નહીં મળતી, જ્યારથી અનાજ મળે છે ત્યારથી.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.